કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે વડતાલધામ નડિયાદ ખાતે શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ કાર્યક્રમ નિમિત્તે ઉપસ્થિત રહીને સૌને શુભકામનાઓ પાઠવી હતી. વધુમાં મંત્રીએ સ્વામિનારાયણ સંપ્રદાયની ગુરુકુળ શિક્ષણ પ્રણાલી, ત્યાગ અને સમર્પણની ભાવના, સંસ્કાર ચિંતન અને સાથે સાથે જે રીતે સંસ્કાર સિંચન અને સામાજિક સમરસતાના કાર્યોને બિરદાવ્યા હતા. મંત્રીએ જણાવ્યું હતું કે પ્રાણ જીવનનો અને તેમાં પણ પાણી જીવનનો મૂળભૂત સ્ત્રોત છે. આવનારી પેઢી માટે શુદ્ધ પાણી વારસામાં આપવું એ આપણી સૌની સહિયારી જવાબદારી છે. ભારત સરકારના Catch the Rain કેમ્પેનને સફળ બનાવવાના કાર્યમાં Gujarat ની મોડલ ભૂમિકાને સ્થાપિત કરવા માટે ઉપસ્થિત સૌને જળ સંચય માટે પ્રયાસો કરવા માટે અપીલ કરી હતી. મંત્રીશ્રીએ પોતાના ઘરથી જ વરસાદના પાણીના સંચયની શરૂઆત કરવા માટે તમામને વિનંતી કરી હતી. ત્યારે આ પ્રસંગે ખેડાના સાંસદ, નડિયાદના ધારાસભ્ય, અમરેલીના ધારાસભ્ય, કોઠારી સંત સ્વામી સહિત સંતો મહંતોને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
દ્વિશતાબ્દી મહોત્સવના આજના કાર્યક્રમમાં
મારા ઉત્સવ અવશ્ય આવો.
ઉપસ્થિત રહેવાનો મને
ના તો પણ
જે મોકો મળ્યો છે એના માટે હું જે સંતોએ મને આમંત્રણ આપ્યું એના માટે એમનો આભાર માનું છું.
ગૌરવવંતું વ્યક્તિત્વ છે.
ખૂબ મોટી સંખ્યામાં જ્યારે ભક્તજનો પણ હાજર હતા, એમના પણ દર્શનનો લાભ મને મળ્યો.
સ્વામિનારાયણ સંપ્રદાય અને આણંદા બાવા આશ્રમને
સ્વામિનારાયણ સંપ્રદાય જે સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, નશા મુક્તિ માટે એ પ્રેરિત કરીને જે સફળતાપૂર્વકના એમના પ્રયત્નો રહ્યા છે,
અઢીસો ત્રણસો વર્ષ જૂનો આપણા સંતો પણ ત્યારે જામનગર બાજુ ત્યારે આણંદા બાવા આશ્રમમાં સંતોના
વ્યક્તિ વિશેષ એના ઘડતર માટેના એમના સફળ પ્રયત્નો રહ્યા છે. શિક્ષણ ક્ષેત્રમાં પણ એમનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. આખા દુનિયામાં કોઈ સંસ્થા મંદિર નિર્માણમાં, વ્યક્તિ નિર્માણમાં અને નશા મુક્તિ સહિત એજ્યુકેશન માટે જે કામ કરે છે એમાં કદાચ સૌથી મોટી સંસ્થાઓ એ સ્વામિનારાયણ સંપ્રદાયની છે.
એકલા હતા ગાડા ભરી બાવા દાણા નાખતા.
તો એમના ચરણે વંદન કરીને મેં એમને જે પ્રધાનમંત્રી શ્રી NarendraModi સાહેબે
એટલે આપણો તો વર્ષો જૂનો આ સંસ્થા સાથે સંબંધ છે. પૂજ્ય દેવપ્રસાદજી મહારાજ કરુણામય સંત.
જે જળ સંચય, જનભાગીદારી અને જળ આંદોલનમાં ફેરવવાની વાત કરી છે, જે યોજના બનાવી છે, એમાં એમનો સાથ સહકાર માંગ્યો છે.
જળ સંચયની વાત થઈ ત્યારે કહ્યું, જામનગર રણવલ સાગર એટલું વિશાળ સરોવર છે કે સ્વામીજીની અધ્યક્ષતામાં તૈયાર થયું.
સ્વામીજીએ પોતે આજે બધા જ ભક્તજનોને, જ્યારે હજારોની સંખ્યામાં ભક્તજનો છે, એમની હાજરીમાં જે સંકલ્પ લેવડાવ્યો હોય એના માટે પણ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જામનગર વિસ્તારનો પાણીનો પ્રશ્ન.
સાહેબ, જે રીતે